બસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ પહેલા ત્રણસો ત્રણસો બે પાંચસો આઠ અગિયાર બાર પંદર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણસો પાંત્રીસ બોલો ત્રણસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર
ત્રણસો ને પાંત્રીસ
બસો ને બાર રૂપિયા બસો બાર તેર તેર રૂપિયા બસો તેર બોલવું ભાઈ પહેલા બસો તેર ચૌદ પંદર ઓગણ અઠાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ રૂપિયા સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો અડતાલીસ બોલો બસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ એકસઠ રૂપિયા એકસઠ ત્રણ વાર બજરંગ.
હા હાલો હાલો, સુપર છે. હલો, સારું છે ભાઈ. લાવો ઠેલો. સારું છે ભાઈ, હાલો.
હાલો બસો એમ કે બસો ને એકસઠ રૂપિયા એકસઠ બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ બોલવું હોય પણ બસો ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા બસો અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો એકસઠ એકસઠ રૂપિયા બસો બાસઠ બાસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ ત્રણ વાર રાજ.
હાલો ભાઈ એમ કે હાલો. હાલો તે બાણું થેલી. હાલો તે ભાઈ છવ્વીસ થેલી મૂકો તો.
છવ્વીસના સો બસો પચાસ બસો પચાસ બસો ને પચાસ રૂપિયા એક બે અઢી એકાવન પંચાવન સાઠ એકસઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું છન્નું નવ્વાણું ત્રણ નવ્વાણું રૂપિયા બસો નવ્વાણું બોલો ત્રણસો ત્રણસો એક એક બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા છ સાત આઠ નવ બાર બાર રૂપિયા ત્રણસો બાર ત્રણ વાર પિરામિડ.
હાલો ભાઈ પિરામિડ કુંભણ છે. સારું છે ભાઈ કુંભણ છે. ઈ બહુ આઘું છે.
તો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બસો ને ચાલીસ બોલવું ભાઈ પહેલા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ બસો ને છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા બસો બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર તોતેર તોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર તોતેર ચુમ્મોતેર બસો તોતેર અઠ્યો અઠ્યોતેર અઠ્યોતેર ત્રણ વાર ગાજી.
હાલો, સુપર માલ છે. બરોબર. હાલો, મૂકી જાવ જાઓ, પછી ફોન કરો. હાલો બા, કુમણ, હાલો, સુપર માલ, હાલો.
હાલો આગળ. બસો રૂપિયા બસો એક બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ બાવીસ રૂપિયા છત્રીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ રૂપિયા બાવન ચોપન પંચાવન પંચાવન રૂપિયા છપ્પન અઠાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર છોતેર રૂપિયા છોતેર ત્રણ વાર રહીમ તેર રૂપિયા બસો તેર બસો ચૌદ પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો અઠ્યાવીસ બસો ને અઠ્યાવીસ બોલો ભાઈ ઓગણત્રીસ ત્રીસ બત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પચાસ
સુપર માલ છે ભાઈ. એકસો છત્રીસ લખો. સારું છે, સુપર છે. હા ભાઈ, હા, જો દેવાય. રાસ જો યાર્ડમાં.
બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ રૂપિયા બસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ ત્રણ વાર બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા બસો બસો એક
સારું છે ભાઈ.
બસો એક રૂપિયા એક બે અઢી વાર બસો એક ભાઈ કોઈને બોલો બસો બે બે ત્રણ પાંચ છ દસ અગિયાર બસો ને અગિયાર રૂપિયા અગિયાર બોલો અગિયાર ત્રણ વાર હિરેન. બસો ને ત્રીસ રૂપિયા ત્રીસ બોલવું ભાઈ કોઈને બસો ત્રીસ બસો ત્રીસ રૂપિયા એક બે એકાવન એકાવન બાવન ત્રેપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન બોલવું પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર છોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્ઠોતેર ઓગણએંસી ત્રણ વાર કેવો પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ બોલો બસો પાંત્રીસ
સારું છે.
રજીમભાઈ તો ઈ કે ગાડી આવી હોય હાલો એકસો ને ત્રણ
પાંત્રીસ રૂપિયા ત્રણ વાર રાજ હાલો આપણે એકસો પંચોતેર એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર એકાશી એકાશી રૂપિયા બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો બાસી પંચ્યાસી નેવું બાણું બાણું રૂપિયા એકસો ને બાણું બોલો ભાઈ બોલ્યા બાણું ચોરા પંચાવન છન્નું અઠાવન અઠાવન નવ્વાણું બસો એક બસો રૂપિયા બસો એક એક રૂપિયો દો ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા સાત
હા બાત કરકે સારું છે.
આઠ.
આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર પંદર રૂપિયા બસો બસો પંદર સોળ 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 રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ ઓગણીસ રૂપિયા વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ વાર
લાવો થેલી લાવો.
છે ભાઈ.
બસો પચાસ બાવન બાવન રૂપિયા પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એસી એસી રૂપિયા બસો એકાશી બાસી પંચાસી એંસી નેવાસી નેવાસી રૂપિયા બસો નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું અઠાવન નવ ત્રણસો બે પાંચ છ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ તેત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ
સારું છે ભાઈ, કુંભણ છે.
સારું છે.
ત્રણ વાર સિયારા ત્રણ બેતાલીસ બસો પચીસ
હલો ભાઈ, એકાજી થેલી કુંભણ.
બસો ને પચીસ રૂપિયા પચીસ બોલવું ભાઈ બોલ્યા બસો પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા બસો અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન બસો ને પંચાવન બોલવું ભાઈ બોલ્યા બસો પંચાવન પંચાવન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ત્રણ વાર એમ કે
હાલો, કિલોમાં છે એકસો ત્રીસ.
બસો પચાસ બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલવું ભાઈ કોઈને છવ્વીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ પંચાવન બાવન ચોપન પંચાવન સાઠ પાંસઠ પાંસઠ અડસઠ અડસઠ રૂપિયા
હાલો કાળુભાઈ, હાલો કાળુભાઈ, હાલો.
સારું છે ભાઈ.
ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર પંચો છોતેર અઠ્યોતેર એસી એકાસી એકાસી રૂપિયા બસો બાસી ત્યાસી ચોરા પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા પંચાણું પંચાણું રૂપિયા બસો સત્તા અઠ્ઠા નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણ વાર બસો ઓગણીસ બસો ઓગણીસ બસો ને ઓગણીસ વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ બોલો સાસઠ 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 રૂપિયા એક બે સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો છોતેર અઠ્ઠો અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા બસો ચોરાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બસો બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક બે ત્રણ ચાર બે રૂપિયા ત્રણ ચાર ત્રણસો પાંચ છ સાત આઠ ત્રણસો આઠ ત્રણ વાર મોરારી.
હાલો. હલો, સુપર માલ છે ભાઈ. સારું છે ભાઈ, સારું છે.
બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા છે. એક રૂપિયા બસો એક બોલવું ભાઈ બોલ્યા બસો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ વીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ બોલ્યા બસો વીસ ત્રણ વાર બજરંગ. હાલે બસો વીસ બસો રૂપિયા બસો બોલવું ભાઈ બોલ્યા બસો બસો એક બે પાંચ છ આઠ આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ બોલો બસો છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બસો ને પચાસ બોલો બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બસો બાવન બાવન રૂપિયા બસો બાવન ત્રણ લક્ષ્મી.
હાલો ભાઈ, એકસો પાંચ થેલી હાલો. સુપર માલ છે ભાઈ, માળવા. ઉભો રહો, ઉભો રહો, હારું છે હારો. પિરામિડ.
હાલો આગળ. તો એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બસો ને ચાલીસ બોલવું ભાઈ કોઈને બસો ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણ વાર.
હાલો, સુપર માલ છે. બરોબર.